અહીંયા સાત વાગ્યાનો પટાટા કાઢો રહ્યો છું, પણ કોઈ મારે તો કોઈ હજી તો કોઈ બે ઢબલો તો એમ નથી. હવે આટલે કાઢે છે, પણ કોઈ મજૂરી મળતો નથી, કોઈ નહીં. એની મારે ભત્રીજાને ફોન કરવા છે, કદાચ નવરો હોય આવે તો. શું કે મારે છોકરો છે નાનો, બસ ફોન કરવા છે. શું કે આ તને ખબર ના વિષય મારે જ પડે બધી ફોન કરવા છે. હલો ભત્રીજા, આ પટાટો કાઢો છું, મારે મજૂર મળતો નથી, તું આય ને મને હવા ઝબલો મારે ભરવો છે, ઝબલો મેલવો છે માર્કેટ. શું કે મારે છોકરો છે નાનો, તેમ તું આય, હું તને પૈસા આલી મજૂરી જે થાય એ. થોડો કાઢે છે બે ઝબલો જેવો, એટલે આપણે દસ ઝબલો મેલે ને તો ભાડાનો વેચ થઈ રહ્યો. ના કે રિક્ષાવાળો તો બાહી રૂપિયા લે, બે ઝબલો હોય કે જોડે દસ હોય. હા પૈસા હું તને આલું રા, રોકડા હોત ના. હા હા ડેરી એટલે લઈને તને આલુ રા રોકડા, તું આય. અને બીજાને કોઈ હોય તો તારે દોસ્તાર બીજો લેતો આવજો હો. સારું હેડ હેડ તું આય, હું એટલા ઘડી થોડો ખોદું. હા ખોદવા છે મને, એ તો હમણાં આવશે. મારો ભત્રીજો તો બાબડો ઘણો સારો છો, પણ પૈસા તો હાલવા જ પડી બાબડો મજૂરી. એના બાબડાને પકોડી ખાવા જોઈએ. શું કે ભૂસો નથી રહી ગયો તો, એટલે એને બાબડાને બોલાયો.
કાકો ફોન કરી કરે છે કે આ હવે મજૂરી લઈને મારે વળી લાવે છે મજૂરી. એટલે કટલો નોંધવા છે, આવશે તો હેરાન કરશે. ચવેરા શું કરે છે?
હા કોઈ નહીં.
બેઠો છે, મજૂરી આવું એ તો છે આ નહીં, આપણે તો જ નહીં પકોડી ખવડાવી જાય એ જ નહીં.
હવે કેટલા? હેડો હેડો તો એવું કેટલા કીધા તા આમ
આ મને કીધું તું ફોનમાં, એટલે ત્રણસો રૂપિયા તો આપી દે એ મળતો દાડીને.
તો હેડો.
હા હાલ તો આમ ભાવ સડ્યો છે ને, બટાકાનો ભાવ છે ને, બધો ભાવે જ છે હમણાં તો.
હવે પકોડી ખરો છે ને તો હેડો હેડો.
હા બધું આપણે મળી જ જશે. હેડો તો આ એ લગતું જ છે કે કીધું છે
છે જગ્યાએ જાન છે? અલા કોમ તો આપણે ફૂલ કરશે, ખાલી મજૂરી આલજો ને કે પકોડી ખરો છો પકોડી.
કોમ કરવાનું રાખવાનું જોર, એટલે એમ છે ને એને એવું લાગવું જોઈએ કે એમ તારે કોમ કરે એવા છે.
હું કોમ તો જોરદાર કરું, તમે ખાલી
એટલે છે ને આપણે આગળ વળી મજૂરી મળતી રહે એટલે કોઈ વાંધો ના આવે.
તો સારું છે.
એટલે આપણે વળી એમને હેડી જાય ને થોડા દાડા
આપણે ઘરનું હેડી જાય થોડું ખાવા પીવાનું.
તો બધું હેડી જાય. એટલે હમણાં તો બટાકા તો આ હારા છે આપણા ઘરથી તો, એટલે સોંગાનું બી.
ઓવે આયરું જ છે ને
હા બોન તો સારું જ બને, એટલે બધા બટાકા કોઈ પૂરે નહીં ઉનાને
પૂરે નહીં, માપી માપી સી જેને જેથી દળિયું.
ચેન છે એટલે આ બેઠા કે હવે વાગ્યા ના હશે કે તમે એટલે બધું બટાટા નહીં કાઢ્યું.
એકલા હતા, શું કરો
એકલા હતા પણ હું હતો જ નહીં હમણાં ઘરે,
મશીન ના બોલાવો,
મશીને પૈસા હોવા જોઈએ.
તો હવે અમારે શું કામ કરવાનું છે?
આ મને આ ભરીને ઉપડાવો, નાખતા મેળો જો કોઈ ધુકો લે બોન, હું આ મને
હેડો બોન નહીં વાઢવાનું,
પૈસા નહીં લેવાના પૈસા.
ઉપડાવો તો ખરી, પૈસા હું લઈને આવું ઘરે, જો લઈને આવું હેડો.
પૈસા તો પછી વાત.
આરે ઉપડાવો મને.
બોન વાન કરો થોડું.
હા બોલ ઉપર લઈને આવું. કેટલા સો રૂપિયા હાલ તમને રોકડા આલજો ભાઈ. પછી હું સવાર વેચીને આવું ને એટલે તમને બધા રોકડી રોકડા.
હા હા ચોકલેટ લઈને આવજો મારે.
હા ભરાઈ ગયો હેડો, મને ઉપડાવો તમે એટલા ઘડી જાણો, હું આ ઘરે મિલીને આવું લે ઉપડાવો.
હેડો તાર ઉપડે. હા
હા, જબ્બર મજા આવી ગઈ હો મજૂરિયા બાપડા.
ખોદે પૂરું એના કરતી અમે આટલું
હું પાણી લઈને આવું તમારે ચા ને બધું.
આ આર્યું અમે ખોદવાનું ચાલુ કરો.
એ હો,
હા, ખોદવાનું ચાલુ કરો, હું આવું.
હા હા,
પાવડો પાવડો બીજો લેતા આવજો.
પાવડો લેતા આવજો.
ઈ તો લઈ લો.
આ બટાકા વેણા એટલી ઘડા આ પડે કે
બટાકા રે પણ ગેડી વાળા છે છે.
તો તમે પાવડાથી ઓલું કરો
પાવડો લાવે હેડો તાર. હું પેલા ખોદું, બોર્ડ વાઢવાનું ચાલુ કરો.
અને વેણો
દાંતડું લાવ્યું તો
સારું રોજ
તો
એ લેતા આવશે હમણાં.
બટાકા તો સારા જ ભાવ છે. પૈસા હું તો પણ એવો ભાવે છે ને બટાકા તો.
એ ઓલો ઘરે જો છે. એટલે આ બજાર જવું છે ને કોઈ હારે આવતું છે ને, શું કરું? એટલે આ કોમ કરે. એટલે ઝવેરા, શું કરો છો?
હા, કોઈ નહીં, બધા બટાકા કાઢા.
હોય તો આવો, પણ બજાર આવું છે તમે?
આવા ના રે ના રે, હાલ શું બજાર એમ કરે.
હેડો હેડો. ઓય, શું કરો છો તો?
બટાકા કાઢા ને ત્રણસો રૂપિયા.
મજૂરી આ કેટલી મજૂરી આલે? હું આનો ચારસો રૂપિયા આલશું. હેડો, સાડા ચારસો.
ના રે, પણ હાલ છે હવે કોમ છે.
હેડો હેડો, બજારમાં પીઝા ખવડાય.
ના રે,
પીઝા શું હોય?
પીઝા જેવા આવે પીઝા?
મસ્ત ગોળ ગોળ
અમે તો ભાઈ પીઝા નહીં ખાતા કદી.
મસ્ત ચટણી વાળા
ચટણી વાળા એટલે ઉપર શું આવે?
સોસ.
કે લાલ કલર આવે છે. જાવું કે નહીં જાવું?
આપણે કોઈ ભાડા ને આપણે મોટા માણસ, આ મોટા માણસ આપણે આવું જ ખાવા પીઝા પકોડી.
તો આપણે નહીં ખાવા છે, અમારે નહીં ખાવા હેડો તાર. ના, અમારે નહીં ખાવે. અમારે હોદની અમે ખાવા જવાનું છે પકોડી તો.
હારું હેડો,
હા તો
હું પાવડો લાવડો હાર્યો.
આ મને તો યાર કંટાળો આવે. પેલે પીઝાનું કીધું, મારે તો મોઢામાં પાણી આવી ગયું
એ ચેવા આવે? આપણે ભાડા નહીં હવે ચેવા આવે છે?
યાર. મેં નતા ભાઈ એને સોસની વાત કરી એટલે મારે તો મોઢામાં પાણી આવવા મળ્યું.
જવાનું હતું ને, પણ આપણે ભૂલ કરી.
જવાનું હતું.
હવે તો પહોંચ્યા છીએ.
હવે તો પહોંચ્યો રહ્યો, હવે શું વાત કર.
ઓય આવો આ કંટાળા તાપનું કોણ કરે કોણ?
મેં પેલા ફોન કરું હું, આપણાથી આટલું કામ થતું છે.
હમ કોકને ફોન કરજો તમે તાર કન.
એ તો છે મકાને કોન્ટાક્ટ છે એટલે હું ફોન. હલો, કે હાલ તું છે ઘરે જ છે ને? તો આ આપણે બોડાકાન ખેતરમાં તું આવે હાલ, ત્રણસો રૂપિયા કે હોદનામાં આપી દે બે રીત લઈ. હા, રેડ તું ભાઈ
શું કીધું?
કે આવો ચાલતો
તો ઘણી વાર બે ઓલે કેટલા આયા છે ખબર?
પોણી છે કે ચાલ લઈને આવે છે ને. હવે તો
તરસ લાગી છે, ગળું શું કરે?
મને એટલે એક તો કઈ કે મોઢામાં પોણી આવવા મળ્યું.
પાણી જ પાવશે, ચા તો શેનો પાવે? મજૂરી આવે હમણાં પૈસા રોકડા ને. ચમ લે બેઠા છો?
ચા ના જતા તો હોય તો મતલબ
થાક લાગે શું?
લો પાણી પીવો બરો.
થાક લાગે
લો
પી જા પેલો
હો, ચા તો નથી લાયો. પણ ચમ બેઠા છો તમે?
તો શું કરો હવે?
આ ચા
તો આ બટાટાને તો ગેડું ભરાય,
ગેડું તમે લઈને જતા, અમારે ચીજ ભરવું
પણ આ ખોદવાના હતા નહીં.
ચિયા એ તો ખોદો ખરો.
આ ઉભો આટલો થોડો તો ખોદવાનો હમણાં.
હટ પૈસા ના આવે તો આટલું ધીરે ધીરે કોમ થાય.
પૈસામાં હોજે રોકડા આલો છે ને તમે? હેડો,
ઈ તો મેં હાલ ફોન કર્યો, એક આવે છે.
અને કોણ પેલા
ચિયો ભાઈ આવે છે?
ઈ તો આવે છે બીજું.
સારું તો આવે તો બોલા હેડો તો હું એટલા ઘડી બી આવું તો આ મોય થાકી ગયો છું હવે તો પગ દુખી છે અવારા નાખું એકલા ને એકલા હાડીયું કરતા.
તો અમે સાચી છે આ સંતાન.
તડકો કેટલો પડે છે?
હેડ તમે એટલે કે આ બટાકા ભરે ભરે
આવું હોય તો કોઈ
એટલે આ પેલા શિખર કેટલે રહ્યા? પેલા બેઠા કે આ લે, ઓય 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 ઓય, આ ઓય આવારા ઓય ઓય બટાકા સીન. એટલે આ પેલા દાવા દે હેડો. કેમ ઓય બેઠા તો?
પાણી પીતા હતા પાણી
તોડી શું કરે?
સાચા ઓન ફોન કર્યો તો તમે?
લાવો હેડો પાવડો ફટાફટ ખોદવાનું ચાલુ કરો.
પાવડો લાવે છે, પાવડો નથી.
પાણી પાવો.
પાણી પીવો પીવો પૂરું હોય જ નહીં.
તમે ઓન ફોન કર્યો તો?
બટાટું તો હજુ વેણ્યું નથી, બ્યાથી પાણી લીધું પીતો પીતો લઈ લે, તારે પીવું હોય તો પી લે.
લો લાવો પાવડો આર્યો.
અમે પીધું.
અમે તો પીધું લે વાંચી
હેડો ખોદવાનું ચાલુ કરો.
લઈ લે પાણી.
બ્રેડ. હા,
હેડો ફટાફટ.
ખોદો પેલા, ખોદો હેડો ફટાફટ. ઉભરો ઉઠો, આ ડેડું ભરી આલો ફટાફટ, હું પૈસા લેવાનું.
પાણીની બચત કરો, પાણીની બચત.
પૈસા પૈસા
એ તો પછી હોદના વાત નહીં.
હોડ ને લઈ લેજી પાછું.
હા, હોદના.
એટલે હોટલ ખાવા જવાનું છે પાછું.
હા, નક્કી મળી જાય. હોટલ જઈએ ને પછી હોદના.
પકોડી પકોડી.
આ પકોડી, એટલે આ પકોડી કોઈ નહીં હાલ, જીવડા ફરે મોય.
આ ઓલી ગટરનું પાણી આવે ને
ઓય
અરે આ ગટરનું પાણી, તમે શું વાત કરો? પકોડી જેવી તો ખાવાની મજા જ નહીં.
તો એમાં ગટર ના નડે પકોડી ના પાણી.
એટલે આ બટાકા ચમ નહીં ને આવતો?
બટાકા હોય તો ને કઈ તો
એવું છે?
ઓવે
બટાકા જ લાગે, સીધી વાય જ નહીં,
અમે હવે તગારા ભરા છો.
વાય જ નહીં
એમને એમ પાળા કર્યા લાગે.
તો
એ દલપત કાકો કોઈ સી
ખાતર જ નહીં નાખીને બીજી વાત તો શું?
ખાતર આ આ જોઈ ખરી બોણે પાછું જેવું વાઢ્યું.
તો
મગફળીની દવા નશી પડી છે ભાઈ.
આ ઈયન જેવું મોઢા જેવું કરીને હિલ્યું છે.
શું કરે લે તું હારું?
આ બટાકા કાઢું છું.
એટલે અલ્યા ખાડા કરવા આવ્યો છે, બટાટા કાઢવા આવ્યો છે? શેઠો ને હું શીખલા તાર મેં કેલા જઈ બીજા તાર ખોટિયા.
આ બેઠા ને લાગે ઓછું દેખાય છે.
બટાટા નથી, બટાટા નથી, આ બટાટા આ નથી, આ નથી બટાટા. ઓમ વેણ ફટાફટ.
અમે કોઈ દાડો છો કાઢેલા છે?
આજુ બટાટા આ રે તું તું તો પેલા ખાડા કરે જેસીબી છે તે અમે જેસીબી ખાડા કરે છે.
આમાં તો જેસીબી જેવા તાર ખાડા આવડે છે. અમે આ બટાકા ભરાવા, આ બટાકા ભરાવા
ના ના ભાઈ ભરાય તું તાર, તું ખોદો તમ તાર ભરો ફટાફટ.
બટાકા ભર્યા રહ્યા,
આ ભાઈ બટાટી બટાટી તું ઊંધો ભાવ છે પાછો ત્રણસો ચારસો નો.
બટા આઠ આઠ ત્રણસો રૂપિયા જોતા હોય તો.
હોટલમાં જવાનું છે ખાવા, પૈસા આલજે ના પાછા.
પૈસા લઈ ગયો હેડો
હા
પૈસા તો લેવાના જ છે ને.
એટલે આ ભરાઈ રહ્યા ફટાફટ. હેડો ફટાફટ કામ કરો. તમે હવારાનું કામ જ નહીં કર્યું, કોઈ
તો સાત વાગ્યાના આયા હતા પણ કોઈ કર્યું નહીં.
કશું કોઈ કર્યું નહીં.
હેડો ફટાફટ. આ ભાવ ટ્રેક્ટર જેવો તો હું શું આજુ પટાટી પટાટ થઈ ગયા તું.
ઓહો બસ બસ.
આજુ ઓમ ઓમ બેનો લ્યો.
ઓહ અરે રે રે, આ કોઈ માણસ છે કોઈ? આ બટાકા ટ્રેક્ટરની જરૂર પડે એમ છે જ નહીં.
આજુ આજુ ભાઈ ચલો ભાઈ જો આલા
હા હા, અરે હા બસ બસ, આરામ આરામથી કાઢો.
ઓહો
આજુ ભાઈ
કપાઈ જાય છે બટાકા તો.
કેની રી કાઢો છો?
આજુ બટાટે પટાટા છે હોય તો
લાગે બૈરાની રી કાઢે છે.
ઈ ઘરની રીત હોય કાઢે છે, સમજતો નથી તું.
ઠીક છે. આજુ
આપણે પૈસાથી મતલબ, કોમ કરો ફટાફટ.
માઈક આંગલી તો અમે છે જ.
બસ બસ, હજી થોડું ક્યારી ભરો. બટાટે શું ના હે? આજુ આજુ ટબા ને ટબા રે.
આ બટાકાનો ભાવ તો આવશે.
જો જો
હા છે ને બટાકા છે.
રાતના આવી લઈ જવા છે. બટાકા ખૂબ મોટા છે, રાતના આવો.
ચોરી તો કર્યા જેવી છે.
ઈ પેલા થોડું ધીરે બોલો, પેલા ઓબળી જાય
ભાવ ભાવ અઢીસો રૂપિયા ચાલે છે.
ના ના, એકલા કાઢી ફટાફટ ભરો, ખબર પડી જાય હમણાં.
આ તગારી લઈને ઉડી જાવ, આ ઈન કા તાજી રહે.
ના, આ દાડા ના જવાય.
બરાબર હટો હટો.
ફટાફટ ભરજો.
આ ગેટ ખુલ્લો રાખ.
બટાકા જઈ જાય.
લા બટાકા
આયો આયો આયો.
અલ્યા, ઓમ શરમ આવે છે, શરમ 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 આવે છે, શરમ આવે.
અલા બરીક નહીં આવતી. આવડે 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 સાયકલ. અલા બરીક નહીં આવતી. સાયકલ સાયકલ વેચી મારો, વેચી વેચી.
સાયકલ ઊભો રે.
નથી ને
અલા એ મારી સાયકલ.
શરમ જ આવતી નહીં, ખબર નહીં પડતી.
આવડે પણ ભાઈ, અમાર બાઈક ને સાયકલ નથી. પણ હાંકતા આવડે ને હાંકતા.
ઓમ સાયકલ સાયકલ આ જો, એટલે પકડી બહાર કાઢો.
અમાર સાયકલ ને બરીક નથી લે.
એટલે દલપત કાકા, આમ આવો.
મારો બોન ભાગી
હા લગાડ્યું.
લાવો બોણી વાળજી તો બધું પાછું પૂરું છે.
પણ હું તો બજાર ગયો તો, બજાર ગયો તો તે.
હા, ખબર ખબર નહીં પડતી, ખબર. અલ્યા હો,
પાવડા હાથો
અરે હું તો બજાર ગયો તો તે.
મારવાની ઈચ્છા થાય છે મને તો.
બજાર બજાર જો.
પાવડો તોડ્યો ભરો લે,
હું તો બજાર ગયો તો ને.
આ આ પાવડા પૈસા ભરો.
પાવડા પૈસા પૈસા પૈસા
પાવડો ભાજ્યો ભરો.
બરોબર, પૈસા ભરો એક હાથમાં પૈસા.
પૈસા લાવ લઈ લે આપણે સાયકલ લે, મારા પાવડા હાથો ભાજ્યો
તો બધા વાપરને આરો. આ સાયકલ સાયકલ વેચી મારો.
હા, અમે સાયકલ લઈ લીધો.
ભરો.
સાયકલ હું ઘરે. તું ટાયર ઘાટ ને હું પેન્ડલ કાઢું.
ના, તું હેડ હેડ હેડ
હેડ આ હું ઘરે
ઘરે મિલતા
હેડ હેડ.
હાલો હાલો, એક વાર હાલો,
ના, તને સાયકલ નહીં મળે. મારે પાવડો પેલા જ્યાં સાયકલ લઈ જા તું.
એક વાર એક વાર હાલો.
ના, તું જા હેડ, બસ લઈને આવજે.
હારું હેડો. કાલ લેવા આવ્યો પૈસા લઈ.
હા હા, પૈસા લઈને આવજે અમાર પાવડાને. હો હા, આ બટાકા ફટાફટ કાઢો લે.
હારું હેડો.
ચારના પણ આ તો નેહરી નહીં રહેતો.
હવે ઓછા કાઢવાના, હવે હોજ પડવા આવી છે.
ફટાફટ કાઢો. અલ્યા હેડો હેડો, આ સાયકલ મેલો હોય. અલ્યા કોમ કરો, કોમ કરો. ઉભા રહો, સાયકલ મેલવાથી હોય બસ. હેડો, બટાકા વેણો, હેડો.
હડો બટાકા વેણવા. ત્રણસો રૂપિયા નહીં જતા હોટલે નહીં જાવું.
હોટલ તો હમણાં હોજ ના છે. બટાકા ફટાફટ વેણો.
આ બોણ બોણ
કોણ નથી એમ હેડ્યો પ્રો એમ
આ બટાકું આવો એમ આવો.
આ એમ. હા.
અલા ચલો સાયકલ.
મજૂરિયા લાયા પણ મારા ઓછા બધા નાહી ગયા. કોઈ સાયકલ હારો લડોના, કોઈ પૈસા હારો લડોના, કોઈ ચા હારો લડોના, બધું મારે કરવાનું. એની રીતે આ થાય તો મારે શું જોવાનું? મને તો હાસી માર ખોદવા છે, કોઈ જોતા નથી. હું તો મારે એકલો આમ કાઢે જાય. પછી હવે આટલે ઘરે બીજો હવાર વાર.